ના, પેલી મકા આવું પડશે. હું દીધું કે નથી દીધું? પી ગયું છે આમ. હવે એટલે હમું કરવું પડે પેલી ઠેઠ વાળી. એટલે આ કાકો છે હજી ના આવ્યો?
હા, આયો ભત્રીજા.
એ ચે જોતો તો લે કે તરતો.
હા ભત્રીજા, આ તો મળ્યું જ ના કોઈ, મળ્યું જ ના કોઈ.
હા, તને કોઈ મેઠું આવતું નહીં, પીવા નીકળી જાય તે.
હતો જ નહીં, શું કરું?
આ પાવ લ્યો હવે.
લાય મો પાવ હડત હું તો
આ ચરનો આવી ગયા તો ખબર ન પડતી કે તું
હું પણ મળ્યો જ ના, શું કરું?
ના મળ્યો.
મારે હવે થાક લાગ્યો, તારે ગમે લાવવો પડશે ભત્રીજા.
હાલો છે ને દારૂ લાઈન
જા, પેલો ભાઈ પડ્યો છે, લેતા હેઠ.
એ તો પી પીને જ મરી જાવ લે.
પીવો તો પડે કે હું આખો દાડી કેટલું કામ કરું?
તરત તમે કોણ મને ખબર છે.
તમાકુ ચી વણાઈ ને એની ભાઈ
મેડી છે ને તમે આ કઈ એક દાડે હોય
ભત્રીજા, મો શું નહીં એટલે તો તમે જીવો રાખો ને કે ના હોત એટલે
એટલે તમે બોલો મત ને કે મારે હમણાં બતી જવી પડશે તમે ખોટી.
હું શેઠ ને ખૂબ કામ કરી આવ્યું તમને.
તરત તમે કોમાં મને ખબર છે. આ તમા કાકા, હું પાણી વાળવા ગયો હતો પણ ઓપરેટર ભીજેલો હતો તો પેલા પાણી વાળાને વાત તો નહીં કરી ને.
હા બોલ ભત્રીજા. હા હા, વાત કરે તો આવા જો તો એ નવરા હોય તો
ભીજેલો હતો જે મેં કે વાળો બધું એ વાલ્યું બધું.
પોણી તો આપણે હદે વાળવાનું, કોઈ વાળવા જ ના જવાનું, તારે બોર જ બેસી જવાનું.
પણ આમ તો ક્યાં આપણે વાળવાનું હતું.
એટલે ના વાળવાનું તો વાળી જવાનું, એવું કોઈ બીવાનું નહીં કોઈ
પેલા વાત કરવા આવશે શું કે? હા,
શોખ આવતા. મને અમે આજ તો મળ્યો છે નહીં.
જોયું જાય
તારો ભરાઈ ગયો?
નહીં, પેલા આટલો બાકી છે નો.
હા ભરાઈ ગયો. લ્યો શું આવતો ઓપરેટર. થોડું આમ ખોપ બોપ મારીને પાવાનું મસ્ત.
તો આમ પાવતા હોય ને હમીરીજી. હું પછી મેં ભાવતા હો ચારો.
હાલ ના આવડો. મારા ભત્રીજો ડાયા બાપડો કોમ કરે આખો દાડી, તો મારે પીવો તો પડે, મળ્યો નથી એટલે આજે ભત્રીજાને લેવા મેળવો પડે. ભત્રીજા તું દે ને લેતા થોડો ઇધર, મારે તારે થોડો પીવો પડશે મારે.
હા હા, શું તે હમ કહો કાકા, હમણાં ખોટું તમારે વાત કરવો પડશે ભાઈ. ખેતરમાં પડ્યા છો
ભત્રીજા તું તો યાર મારું માનતો નથી,
પણ પીવા આવ્યા પાવા આવ્યા તમે
હું કેટલું કામ કરું તું તો ભત્રીજા માનતો જ નથી મારું.
કરો છો તમે કોણ?
નીચે પાવ તો.
છોકરા, આપણે ઘઉં પોણી વાળવાનું હતું.
હા કાકા. હા.
પોણી કેમ નથી વાળ્યું?
કાકા, પાણી ચેર કેમ ના વળાય આપણે આજે?
ઓપરેટર ને ભેગો થવા જતો?
ના, હું જ નહીં જો.
તો ઓપરેટર
તમે આવો છો, હું ના જાઉં. ઓપરેટર તો ઈ હશે બોરે.
બોરે છે.
હોવે.
આ તો 9 વાગ્યા પર 9 વાગ્યા પર પોણી નથી આવ્યું ચારે.
આ ઘઉં આપણે પાછા. તા પણ ઘઉં કઈ જાય આપણે કાલની વાત લખો કરે બા ઘઉં.
આ તો ઓપરેટર ને ભેગો થવા દા આપડે.
ઓપરેટર તો પીન નહીં ઊંઝું હોય.
ઓમ તો એ તો દારૂડિયું છે પાછું કોકને બીજા ને વળાયું બરોબર છે.
માર તો આજે પીન ઊંઝું હોય તો.
આજ તો થાપ આવું પૂરું જે જો નહીં એ લાય ને કાંઈ તાર ટંકરે લાઈ લાઈ પોણી મારે ઘઉં પા.
હા, માર તો પેલો બેટા.
લહેરી તો તાતા વા.
હાલે હાલે પી પીન પાણી વળાય આપણું બીજે બી.
એને ભિખારી કરશે.
હવે ખર્ચાનું શું?
એટલે શિયાળો આટલા ઘઉં જ ભાઈ આપણે બીજું છે શું?
હવે હરિયાળી ભાઈ આમ જ પાણી આવતું નહીં, ના હવે મેં હવે ના આવી જતો.
ઘઉં તો તરત ઉકે વળજાડ્યું તો મૂલ્ય આપણે પાળા બોજલ દઈને ભેદ તો રહે છે.
પીન પડ્યું છે આજ તો.
છેડિયાને ભેગા થઈ પોણી કોઈને વળાયું હોય તો મારે એને હાથ.
હા.
તો પોણી હું બીજે વળાયું પૂરું છે પીન તો ખબર જ નથી. પેલા વળાયું પૂરા હીરા આવશે તો હું કાઠું રહે આજ મારે. થોડો તાપવા જઈએ તો આજ તો ઢાઢ આવે ફૂલ. બધો પ્રો તાપની જગ્યાએ ઢાઢ
કા હું કહેતો હતો ને ભીતલો જશે પીને જ બેઠો ભાવ છે ને.
ઓપરેટર, પોણી કેમ આજ આવ્યું નથી?
આવે. તાપ તો પાણી તો વાળા પછી તાપો.
તાપ ને અમારે ઘઉં યાર ઉકોય છે ને.
ઢાઢ ના આવતી તમને?
ઢાઈ તો નથી આવતી, પોણી વળાવો તારે જ તમે.
પાણી પણ પેલા એની વાલી ભરવા જ.
કોને?
આ પેલા કાકો ભત્રીજો.
કાકા જુઠ્ઠું બોલો, હવે 2 રૂપિયા લઈને બીજે વાળા આવી છે પાણી.
એટલે તમે ચાર દાડ પોણી વળાવતા નથી, અમારે ઘઉં હુકવાય છે, તમને ખબર નથી પડતી? બોર ઉપર રાખ્યા એટલે તમારે ઓમ કરવા દો.
પણ તમારો છોકરો ટાઈમે આવતો જ નથી મારે.
એટલે તમે દારૂ પીવા બદલે બોર ઉપર રાખ્યા છે, પગાર તમને એમને સરકાર આલે છે.
પણ આ ટાઈમે તો આવવા દો કે.
તો ખબર નથી પડતી. ના ના, ઉભા રહો, ઉભા રહો. તમે ઓપરેટર બોર છે બદલે કર્યો અમે.
કાકા મેલો બે થાપો.
સરકાર પૈસા છે ને આલે છે, 10-10 હજાર રૂપિયા મહિનાના.
એ તો પટેલ
યાર, પીધેલું ને મરી જાય કાકા.
દારૂ પીવાના આલે છે.
દારૂ પીવા આવે.
ઉભા રહો, ઉભા રહો.
કાકા રાજો.
દારૂ પીવા આલે સરકાર તો મફત આલે સરકાર.
પાણી કોને વળાવી છે?
હવે મારા કાકાને ખબર નહીં કે ચા હતી.
પણ સરકારને મેલ આવી છે કે.
ઉભા રહો, ઉભા રહો. તે સરકારી વોટ છે ગયો આખું.
કાકા, ઓ મરી જાય. કાકા મરી જાય.
વોટ તો સરકાર ખાઈ ગઈ.
હા, મારા કાકાની ખબર નહીં ને મારી નાખશે હોય ને.
કોણે કોણે વળાવી છે? એને જ મારવા છે.
કાકા ભત્રીજાને તમે તાર માઈ આવો ગતું જ તો.
કાકા તમે હેડ તો ઘરે.
શું પાવે છે લ્યા?
એ તમાકુ માં ઈ પાવે મારે તાપ ઓલો અહીંયા છો.
તમાકુ મેળો છે તમે. કઈ લાવવાનું છે? વથાઈને લાવવાનું છે?
આ ગુડભી આવીને તો તમે
તો તો આજે મરી જા.
હું આ બેઠો.
ના હોય ઝાડકા ઉપર છોકરા ઉપાડી.
હા, મરી જાય તમે થોડી થોડી નત કરો, મરી જાય માથે આવશે.
મારે તાપ ઓલો પર આવે એને તો નશો આખો ઉતારી ગયા છે.
લડ.
વાળા એ ઓપરેટર
આ તમાકુ બાવ શેડા ઉભી રહ્યા છે, કાકા ભત્રીજા તોડી નાખે છે.
માર તો તમે આજ જઈએ પેલા સરખા પેલા પાણી વાળા આવ્યો કરું છું.
ખબર પડે છે ને. આ રાશિ બાકી કોઈ વળગાડી વળગાડી જ્યાંથી પાણી અમારે નથી હેડતું કે કેટલે છે ઉભા રહે.
કાકા, તમે સોરતા ના દોશી?
ના ના, તારા થાપા આલે, ઘઉં આપણે ત્યાં ત્યાં હુકવાય છે. કેટલે હશે લે અરે છોકરા?
કાકા, તમે સોરતા ના દોશી?
સોડું તો પડશે એટલે આપણે ઘઉં હુકાઈ ગયા છે.
મરી જાય, માથે આવશે.
મરી ગયા તો ભલે માથા મને લાગે પેલા ભાઈ હાલ દેતો હળગાવે વાડી.
આપણે ઘઉં નથી ને એટલા પછી તમે હાલવાન કરશો પાછા.
હાલવાના થાય છે, પણ આપણે ઘઉં હુકાય એનું શું થાય?
ઘઉં તો વેસાતા લાગશે.
કાકા ભત્રીજા, શી બાજુ?
બોલો બોલો.
શી બાજુ છો એટલે તમે કોણે કોણે પૂછીને વાલ્યું ભરું છે?
હા રે. પાણી ઓપરેટરે વળાયો મને તો.
તે ઓપરેટર વારો મારો હતો ને,
ઓપરેટરને અમે પૂછીને વાલ્યું પાણી.
એટલે ઓપરેટર તમે 2 રૂપિયા આલીને તમે વળાયું ભરો.
કાકા, 2 રૂપિયા ઓપરેટર ને દાખો ઓલું દારૂ પાણી વાળા આવ્યો પરું પાણી.
2 રૂપિયા તો ઓપરેટર ના આલ્યા હતા. ભત્રીજા, હમણાં
હું આયો તો મને બોલ્યું તો અહીં.
કોણીની ખબર નથી વારો મારો હતો જ.
વારો તમારો હતો, પણ આ ભત્રીજાને ખબર, ભત્રીજે વાલી લીધું.
શું તે? એ ગોપી હવ આ શું કરે?
હા,
કોઈ નહીં.
ભત્રીજે પાણી વાલી લીધું.
કેટલી ગેમ રમા આપી?
ના, પોણી મારો આજનો વારો હતો.
વારો તમારો હતો,
આ શું કે
ચાર દાડે વારો આજ આવ્યો છે, મારે ઘઉં હુકવાય છે.
આમાં કરે.
પણ અમારે આ તમાકુ ખોરેલી હું કહે.
ઓપરેટર ને 200 રૂપિયા આલી તમે દારૂ પાઈને તમે પોણી વળી દીધું.
બોલાવો ઓપરેટર ને, ચાલ 200 રૂપિયા આલ્યા ઓપરેટર ને.
ઓપરેટર ને ફોન કરો તમારે, મારો ફોન ઘરે પડ્યો.
ફોન માર કને નથી. ભત્રીજા, તું તો ચમણા થયેલા થઈ ગયો.
હા,
ફટાફટ બોલાવો ઓપરેટર ને, ઓપરેટર માર છે
ઓમ આવજો, વાત કો ઓમાય.
આજે આપણે
બાંધતા તમારે.
ઓમાય ભત્રીજા,
વેચી ગેમ રમવા કાલે આપણે વહેલી રમશે વહેલી. હા, તાર કાકો છે બોલ બોલ કરે તો
તું ઉભો થા ઓમાય.
રડાવો શું છે?
હા, મારા કાકો મને કોઈ કહેતા જ નહીં કઈ.
એટલે વધારે બોલું છે, વાર આવી ગયો નથી.
હા,
હવે હરખા કરી નાખો,
કઈ નાખો.
કરી નાખો. ઓપરેટર ને પેલા બોલાવો.
મારશે મારશે
કોઈ ના મારે, હું નથી મારે તો
બીમાર ખા.
માર નહીં ખકડી. ઓપરેટર ને બોલાવો તો. ઓપરેટર ને ભત્રીજા બોલાવતી.
ઓપરેટર તો પેલે પડ્યો તે છે,
ઓપરેટર પેલે ચેક પડ્યો હશે, જો બોલાવતા આવો કુએ.
બોલાવે છે ને થોડો તો બોલ.
ફટાફટ હેડ હળો, મારે મોડું થાય છે.
બોલાઈ નહીં મારે કાકો હાથ એમ કે નહીં એ જાય બોલાવા.
અરે ઓપરેટર ને ઓપરેટર છૂટા કરી જુ બોલે.
લ્યો હમણાં આવો તમે, હેડો. એટલે બતી પલળી જાય.
હું તો આવે ઉભા, ફટાફટ બોલાવો. મારે જ છે ઓપરેટર ને તમારે ને બધાને.
આ તો કાકો તો બોલ તો માર ખાતા નહીં, બારે જ કાકો આવે બધા બા.
પાઇપ છે ખાશે પાછો.
તમાકુ શેડો પડી નહીં થયા તો રમનું પાણી વાલ્યું એટલે બળી જાય.
ના થાય હારી કઈ દઈએ ના વળે. અમે 200 રૂપિયા આલ્યા દારૂ રૂપિયા.
આ તો બળી જવાની જ છે.
આજ ભાવ મને દારૂ મળ્યો નથી, મને દારૂ આજ મળ્યો નથી પાછો.
હવે દારૂ પીને 2 રૂપિયા આલે ઈધર અમારા દારા જેવા રહ્યા છે.
કાકા હવે એમ કરે છે,
આ એટલે દારૂ 2 રૂપિયા આલે ને આલે પરો.
2 રૂપિયા, 2 રૂપિયા આલો આલો.
મને બોલ્યું તું યાદુ.
તું પાછો રે,
પાવડો આ પાવડો અડાડે એટલે ખબર નથી પડતી.
કાકા ભાગો મને અડે છે.
એટલે
કાયમ પીધેલા કરતા ભૂંડા છે અમે.
ઉભા રહો, પત્રી ના આવે છે મારે.
આ બધું બધું લેવાય.
આવ્યો ભત્રીજાને તમારે રાખો પાણી બધું
એટલે અમારા ક્ષેત્રમાં બધી ના રાખો. હું શું કહું, ઓપરેટર પીધેલો હશે.
હા હા, પીધેલા ગમે.
તો તમે પૈસા આલે પી દે કે
પૈસા તો આલ્યા, પણ હવે વાત આપણો મારે ભત્રીજો એકલો જ લાપટ ધાપટ કરે પૂરું વાઈટમાં.
હા હા, તો પાઈ તમારે તમારે જ મારે ખાવાની.
લ્યો એના કર આ
લડો
લો
બત્તી લે જરી,
બધું બધું લેવું નહીં.
લઈ રહ્યો તમે, અમે ના લે બધું.
બત્તી તો લ્યો રી લે, પણ આ કહો કે તમારે બત્તી
કાકા ભાગો આડી થી
એટલે મેલો પાટું
મોને પાડું ને બત્તી દો આવવાની
લઈ રહ્યો બધું.
લડો.
ખાલી પાવાનું.
કોઈ નહીં ખબર પડે બધું.
આ ઓપરેટર ને મારે જ છે.
લો પછી લડો ને કે ભાદરામાંથી હેડો. ઓય હમણાં હમણાં
મારા કાકા હશે એટલે બીજું કાકા કાકા મન બોલ્યું.
મેં કે થાપ મેલી તો બસ બસ.
આમાં કાકા કને થઈ ગયા. હમણાં સીધે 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 હેડો. અરે નેકે થો. કાકા, તમે નહીં મકા લઈ જશું.
ને ભાદરો
એટલે નેકે થો કે બાબા કાકા.
ઓ ભાદરો એટલે નાખી નાખી નહીં હમણાં.
મને તો તાપ લાગે.
હવે પણ તમે હલકે કુકણો વાળો હોય ને તો અમને પાણી વાળા 200 રૂપિયા આલજે.
200 રૂપિયા આલી જાય, વળી ગયા હું પાણી.
લાવ, 10 પડ્યા હોય એટલે લાવ.
લડો.
છે ગુદા વાત ના 10 છે હશી મારે.
લાવ, પણ 10 પડ્યા હોય.
તમે નાખો.
નહીં મારે છૂટા નહીં છૂટા.
કેટલા છે?
20 પડ્યા મારે ઠેલ રૂપિયા તો.
તો પેલી મારા કાકા 200 રૂપિયા,
પણ તમે મારે તાપ ફેદો પર હોય
ઘરમાં તમારા છે અમન
પેલી મારા કાકા
તારે આવે ભાઈ.
વાયર બાયર ચેન આગતા
200 ની આલી હતી કેમ એલી?
200 ની પી ગયો હું.
પાછું ચાલુ.
હું તે ધાડકા આવતા અંદર.
અરે ઓપરેટર પૂછજો તો.
મારા કાકો ને એટલે
ઓપરેટર
યાર જો આમાં કાકો
એ તારા કાકા
આ રે.
ઉભા થા તો ઉભા થા.
લે ભત્રીજા, બધી રેસ કાલ પાવા થાય. ઓપરેટર ઉભા થા.
હું તમને કહેતો જ રહ્યો, હડો હડો, પણ ઉભા જ નતા.
ઉભા થા. પણ તમે મને ક્યાં પાવા ઉભો રહેવાની હાલત નહીં મારામાં.
આપણે પાણી તમે નતું વળાયું?
ઓલો આમ કા ઉપર રાખો બહાર આમ.
લ્યો આગળ, લ્યો ને આગળ થોડા.
હવે લાવો.
ના ના, આટલા રાખો ને બોર
હવે એમાં ચાલો.
ના બસ આટલે.
ઉપર.
મને હાથી વાત કરતા અને મને 200 રૂપિયા આપી દીધા.
હા, એટલે તમે 200 રૂપિયા વેચાઈ ગયા.
વેચીને મને કાંઈક મેળ્યો કરો પણ તમે હવે હતા નહીં.
તમારા તમને બોર બદલે ઉપર રાશા છે એના માટે કોઈ કાગ ના મેળે એના બદલે.
પણ કાંઈક મન સોઠ વાત તો હવે મન સોઠ બાઈક મારા હાથમાં જ ના રહ્યો કાંઈક હોય મેળ્યો કરો. હું શું કરો તો
તો બધા તમારે પૈસા લેવરો જ નહીં ને, તમને ખબર ના પડે.
તમે ઓપરેટર ને મારો મત પહેલી વાર.
આપણે ચી ગયા વાત ના, આપણે બેઠા બેઠા
આપણે ખાલી છે ને, હું તમને આપણે આમાં ઘરે આવતા હતા, બે રમશે બેઠા બેઠા,
કાકા અમને જ
આપણે બે રમશે ગેમ તો શોખ રડા હતા.
તો મારે રિચાર્જ પટી ગયું.
હું હોસ્પોટ કર્યું ને.
અને હું શું બોલું?
તારે ને ઊંચા આગે
એ
કાકા એ
કાકા
બાકી દાદાગીરીથી વાત નહીં કરવાની. ખોરાઈ જાય તને કહું હું.
એટલે મારા કાકા મારે લેવાની તો.
કાકા તમે એમ મારો મોં મારો.
શોખ રડા
કાકો ને બાકો નહીં રે.
લે અરે મારો કાકા,
કાકા તમે એમ મારો તો મારો કાકા હું ક્યાં વાત
અરે કાકા, અરે કાકા મારે
મને પેલા ઉભા રહો.
આ તો શોખ રડા મોરો ઓપરેટર
પેલા ઓપરેટર
વાત કરવા આવે છે બધાને.
બાતી બાતી બરોબર કાકા તમે બાતી
મને ખબર જ પડતી.
કાકા ઉભો ઓપરેટર ને હું
બે સાબુ સર કે
અલ્યા
અલે ઓપરેટર ને કોણ છોડે?
મારો
200 માલકે નહીં વેસો પાછા 200 માં તમે વારો આવી દીધો એટલે વેસો
અલે
આ તો દાડા જ મારા હાર્યા લાવ્યા છે.
ઓપરેટર ને નથી મારવાનો.
બે સાબુ સર બીજા
200 વારો મેં ના દીધો.
અલે
લે લે આપણે હેડો.
અલે 200 મેં વારો આવી દીધો. મારે કામ પડ્યું એક હાલો તમે મારો પેલા મારવા દીધી તારે પડી એક પડી મારો પેલા અહીંયા મારો મને જબર માર્યો.
અમાર નોમ ના લેતો હો પાછો.
તો મને આલદુરી ચાલી એક હું એમ પછી એમ પટી જાય.
મારે તો એક હાલો લ્યો મને માતા મને જબર માર્યો હોય ને.
હું નહીં બેઠો તો બેહો.
લે હમણાં હું આલી દઉં. હા
એટલે બે અંદર લેતો છે ને અડધી પડી ગઈ. ઓ બેહો તમે, એટલે બેહો.
તમે હવે સંભાળો તો ભાઈ એક આલી પાડી હો મારે પીવાના રાજી ભાઈ.
પેલા 200 મેં આલ્યા ને કહેતા ના તમે.
હા
200 મેં.
હવે પટી ગયો હવે નાખો તો હો.